જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં આવકમાં ઘટાડા બાદ ફરીથી વધારો થયો છે. હાલની આવક તેરસો ચોપન ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલમાં પાંચસો ઓગણસિત્તેર પોઈન્ટ ત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં છવ્વીસ પોઈન્ટ પંચાણું ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાં વરસાદ ચાલુ છે. જો વધારે વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં આવક થશે. જો ઉપરવાસમાં વધારે વરસાદ પડે તો હું તમને તે પણ વીડિયો અપલોડ કરીને બતાવીશ કે હાલમાં કેટલું પાણી ડેમમાં આવી રહ્યું છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો હોય ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ત્યારે તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. મિત્રો, હજુ પણ ત્રણ દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો વધારે વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં પાણી આવશે.